હું હરિભાઈ એન આચાર્ય, ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ, તાલુકા ખરીદ વેચાણ સંઘ ચેરમેન. હું જ્યારથી rakhewal પેપર 85થી અમૃતભાઈ શેઠ જ્યારે મારી પાસે આવેલા અને એની પછી અમૃતભાઈનું સતત સાપ્તાહિક ચાલતું અને એની પછી એમણે દૈનિક પેપર ચાલુ કર્યું. દૈનિક પેપર ચાલુ કર્યા પછી જે અત્યારે જે છેલ્લા 38 વર્ષથી એમના સમાચારો અને ગામડે ગામડે જે કંઈ વિકાસની સુવિધાઓ હોય એ અંગેની પ્રસિદ્ધિ rakhewal પેપર તરફથી ખૂબ જ સનિષ્ઠ અને નિષ્ઠાપૂર્વક કરવામાં આવી છે. ક્યારેય આ પેપરે કોઈનું બ્લેકમેઇલ કર્યું હોય કે કોઈપણ જાતની એમના માટે કોઈ જાહેરાત આપી હોય કે ન આપી હોય, પણ એમણે એમની રીતે એમની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી અને અમૃતભાઈએ અને અમૃતભાઈના દીકરાઓ શેઠ, હા, એમણે પણ અત્યાર સુધી દરેક સાથે સુસમેળ રાખી અને આખા જિલ્લાનું એમણે જે નામના વધારી છે પત્રકાર તરીકે, એ રીતે અત્યાર સુધીમાં અમે કોઈ પણ પેપરમાં આવી નામના વધારેલી જોઈ નથી. અને ક્યારે પણ કોઈ પણ દિવસ એમણે ક્યારે કોઈના ઉપર કિન્નાખોરી રાખી હોય કે એના વિરુદ્ધમાં ખોટી રીતે પેલી બ્લેકમેલ કરી હોય, આવું પણ જાણવા મળ્યું નથી. અને જ્યારે જ્યારે આજે માનો કે 38 વર્ષ એમને આ દૈનિક પેપરને પૂરા થાય છે, ત્યારે અમે એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ અને ભવિષ્યમાં પણ આ રીતે ને આ રીતે એમની પ્રગતિ થયા કરે એ રીતે આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ.